છે આ.
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? અત્યારે વાગ્યા છે પોણા એક જેવો ટાઈમ થઈ ગયો અને અમે લોકો અત્યારે આજે સન્ડે છે તો ઘરે છીએ અને જમવામાં શું બનાવ્યું છે તો આજે મારે સાતમ છે એટલે કંઈ બનાવ્યું નથી, પણ જમવામાં મેનુ શું છે એ બતાવીશ.
પટેલની પટેલની સાતમ કહેવાય,
કેવું કોની હિતમ છે?
પટેલની હાઈતમ
હા, પટેલ કે ઓલા અમે હવે આ મેડમ એમ કે છે પટેલની સાતમ છે.
એવું છે.
અમારે ક્યાં સાતમ પટેલની કોની જોવાની હોય?
માનતા નથી ને એટલે
તો તારે શું બને જમવાનું?
મારે થેપલા જ ખાવાના છે તમારી હારે. અત્યારે એક ટાણું નહીં.
તું રહીશો તું રહીશો તારી ભાઈ અમારે શું ટાઢું ખાવાનું
હા, તો એ હા, તમારે એકને નહીં, આ લગભગ બધાયની ઘરે હે ને ટાઢું જ હોય, કોઈ ચૂલો જગાવે જ નહીં. આજે હાઈ તમે તેલ મૂકવાનું જ ન હોય.
એવું છે.
વાર્તા વાંચો, હાઈ તમને વાર્તા વાંચી કોઈ દી સાંભળીશ?
ના ભાઈ, વાર્તા તો આમ નાના હતા તે અમે તો દોસ્તો આજે સાતમ છે, એમાં અમારા પટેલની સાતમ હોય એમ કહે છે, પણ હું એવું નથી માનતો.
જો અહીંયા બહુ પડી છે અત્યારે હું ને જરાક
બધાની સાતમ સરખી જ હોય ને ટાઢું ખાવાનું હોય છે, આ નિયમ હોય છે. તો જમવામાં આ થેપલા છે, મીઠા ગળિયા થેપલા ગોળના બનાવેલા, આ છે રેગ્યુલર થેપલા, આ છે ગાંઠિયા બનાવેલા છે, આજે દહીં છે અને આ ચટણી છે. ચટણી શેની બનાવી છે મેડમ?
કરમદાની કરમદા,
કરમદાની ચટણી બનાવી. અહીંયા મન માટે લાડવા લીધેલા છે, છાશ છે ઠંડી ઠંડી.
ઈ ગોળ ઝીણા કરમદા આવે ઈ નહીં હો.
તો
જો બતાવું, જો આવા કરમદા આવે
આ શેમાં આવું માર્કેટમાં મળે?
માર્કેટમાં નથી મળતા હશે, પણ માપન નથી, મને તો વસંત ભાભી આપ્યા.
તો ચટણી છે, થેપલા છે, દહીં છે અને ગાંઠિયા છે. તો ચાલો અમે લોકો જમી લઈશી. અમારી ઘરે પણ આજે લગભગ ટાઢું જ હશે, કારણ કે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં નિયમ જ છે તહેવાર ઉપર આવું ખાવા જોઈએ. તો ચાલો મિત્રો અમે જમી લઈશી. જમ્યા પછી વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો દોસ્તો.
હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે અત્યારે સિઝનની માંડવી લીધી છે, લીલી માંડવી. તો અમારા સિયાબેન શેકી રહ્યા છે. તો મસ્ત મજાની માંડવી છે અને આ સિયાબેને શેકી છે. તો ચાલો મિત્રો, હવે જગદીશને ગરમા ગરમ આપણે માંડવી દેવા જાશું. ચાલો ખાશો?
વાવ, ક્યારે લીધી?
હમ કાલે લીધી હતી,
હમ
પણ ખાટલે જ બેહીને ખાવાની છે, નીચે બેહીને ખાવ ને.
તમે દોસ્તો મેં આજે આ ખાટલો લીધો છે, લઈ લ્યો. અમે ખાટલો ભાઈ, તમે શું કહો?
હમ અને આરામ ખુરશી કહેવાય, આરામ ખુરશી આ ખાટલાના.
હે
તો તારે સારું ને આમ આમ કરે, આમ આમ હિંચકા ખવાય ને, હિંચકા ખવાય, ઢીલો થઈ જાય ને તે ન થઈ જાય. મસ્ત ના હે ને દાણા કેવા મસ્ત હે. શેકાણી હે કે નથી શેકાણી? હરખી કાચી હે.
તો ચાલો માંડવી તો મારા સિયાબેને શેકી છે, પણ થોડીક કાચી છે, તો હું બીજી વાર થોડીક રિપીટમાં શેકીને સરસ બફાઈ જાય દાણા ત્યાં લગીને શેકી દઉં. તો ખાવી હોય તો આવી જાઓ ત્યાં, મેં અમે પણ ખાઈ લઈએ.
હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે સન્ડે છે ને અત્યારના વાગ્યે છે સવા ચાર જેવો ટાઈમ થઈ ગયો ને થોડોક બહાર વરસાદ જેવો માહોલ છે. સિલ્કી લેવી છે મસ્તની લીલી માંડવી અને એને આપણે રોસ્ટેડ કરેલી માંડવી છે. અને અમારા મનભાઈને આજે સન્ડે હતો પણ દિવસ બગડી ગયો. મન બેટા તારી આંગળી, તો આ આંગળીમાં એને સોજો આવી ગયો છે એટલે પાયકી છે અમારી ભાષામાં કહેવાય. તો નેચરલ ઈલાજ કરી છે, હમણાં લોટની લોપડી બનાવશું ને લગાડી દેશું અને પછી થોડોક ઈલાજ કરશું. ને અત્યારે મસ્તની માંડવી છે ગરમા ગરમ રોસ્ટેડ કરેલી. તો ચાલો મારી ઘરે ખાવી તો આવી જાઓ, કારણ કે સિઝન માંડવી લીલી મળવા માંડી છે ને વાડીએ પણ થવા માંડી છે. પણ આજે હું સન્ડે વાડીએ નથી ગયો, મારા શોરૂમનું થોડુંક કામ ચાલુ હતું એટલે. તો આ વિડીયોમાં લા કન્ટિન્યુ રહેજો, ચેનલને ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં મારી ચેનલને ફોલો કરતા રહેજો. અને દિવસના આવા વિડીયો આવતા રહેશે, કન્ટિન્યુ જોડે રહેજો, લાઈક કરજો, શેર કરજો દોસ્તો. તો ચાલો માંડવી ખાવા, અમે માંડવી ખાઈ છીએ પણ તમે પણ આવો મારી ઘરે.
સીધો જોડ નાખો ઉપર.
મારે કટિંગ કરું છું, રીલ્સ થઈ જાય
ગરમા ગરમ માંડવીનો પ્રોગ્રામ ચાલુ છે, મનભાઈને બાજુમાં રેસ્ટ કરે છે. તો મનભાઈ સાંજે શું જમવું તમારે?
ચીઝલર.
ના હો, પીઝા.
હા,
પીઝા ખાવા. એકને સિઝલર ખાવું છે, એકને સિઝલર નથી ખાવું, તો બે પીઝામાં કન્વેટ થયા છે.
તો મને પાંચસો રૂપિયા આપજો, મને પાંચસો રૂપિયા આપજો.
હા, અમે પીને એટલે પાંચસો રૂપિયા આપજો.
હા તો એમ જ જમવા જાઓ અને મને એમ નામ લે, મારે કાંઈ ખાવાનું જ નથી એટલે મને પાંચસો રૂપિયા જોઈએ.
બોલ તો પણ હાલ ને તો અમે પાંચસો પીઝામાં ત્રણ જણા વચ્ચે થાય, એકસો તેત્રીસ રૂપિયા આવશે.
હા તો હું ભલે ને એકસો તેત્રીસ તેત્રીસ આવે, મારે પાંચસો રૂપિયા જોઈએ.
તેત્રીસ આપશો.
એકસો તેત્રીસ કાંઈ નહીં દે, પાંચસો જ જોવે.
દઈ દે ને મેટર પતે,
શું?
દઈ દે ને મેટર પતે.
તો મનભાઈ મેટર પતાવવા માગે છે. સારું જાશો એટલે પાંચસો આપી દેશું. અમારા આમ જીવ ન નાખતે એમ પીઝા ખાતા હોય, નકર વળી
નહીં નાખી
નકર મને કાલ પેટમાં દુખશે.
પેટમાં દુખશે.
એ તો જો બર્ગર ગમે એ ખાવો ને એ તો મેંદાની આઈટમ હે ને અત્યારે વાતાવરણ એવું હે એટલે દુઃખ હોય તો દુઃખ છે, તો મારું નામ ન દેતા.
સિઝલર ખાવું છે કા? વેજ
ના, બીજા.
વેજ સિઝલર ને બીજું આપણે બીજી રેસ્ટોરન્ટમાં ટ્રાય કરશું. તો આજે આપણે સાતમ છે તો લેડીઝ લોકો રિયા હોય છે. મેળા છો
ના મારે મેડમ ને જો તમને ખબર છે હું એવા મેળામાં કે જાતી જ નથી.
આ મેળો નથી.
પણ ભરાણો જ છે શીતળામાં મેળો ઈ છે.
તો ચાલો મિત્રો, માંડવીનો પ્રોગ્રામ કરી છે. પાંચસો રૂપિયાની મેટર છે અને મનભાઈ એમ કીધું મેટર સુટાવા આપી દો, આપી દો ને મન.
હા,
તો ચાલો મિત્રો, પાંચસો આપી દેશું અને અમે લોકો પીઝા ખાવા જશું, તમને બતાવશું. યસ દોસ્તો, અત્યારે વાગ્યા છે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને બાળકોને ઈચ્છા છે વેજ સિઝલર ખાવાની. તો આટલામાં તો અમારા એરિયામાં કંઈ સારું વેજ સિઝલરનો આઈડિયો નથી ક્યાં મળે છે. બેડીપરા આપણે કુવાડવા રોડ ઉપર રણછોડનગર, કોઈને કમેન્ટ હોય તો કરજો, જ્યાં ખબર હોય તો કમેન્ટ કરજો. અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ઠાકરમાં જવું ન મળ્યું તો બાળકોની ઈચ્છા છે ઠાકરમાં જવાની, તો ઠાકરમાં જઈશી, કારણ કે અમને ત્યાંનો ટેસ્ટ થોડોક સારો. ઝાંખીબેન અમારી ઘરે ને ચાલો તો અમે મળી છીએ ઠાકરમાં. યસ દોસ્તો, અમે લોકો પહોંચી ગયા છે ઠાકરમાં ને મનભાઈ અત્યારે ખાઈ રહ્યા છે. શું ખાય? ફ્રાઈમ્સનો ઉપર વેજ સિઝલરનો ઓર્ડર દીધો, હવે જોઈ ક્યારે આવે છે, વેઇટ કરી છે. તારે શું શું જોઈએ? ચિપ્સ, બીજું ચિપ્સ, પાસ્તા, બીજું કઈ નહીં.